નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટાફે ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી મોબાઈલ સ્નેચરને ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટાફે ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સફળતા મેળવી છે કે જેમાં ગણતરીના કલાકોમાં મોબાઈલ સ્નેચિંગના આરોપીને ઝડપી પાડ્યો છે. ફતેપુરા ચાર રસ્તા નજીક દુકાનમાંથી મોબાઈલ ચોરી કરાયો હતો, જે અંગે આરોપી હિમેશ પરમાર પાસેથી રૂપિયા 8,000ની કિંમતનો મોબાઈલ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે તેજસ્વી કામગીરી માટે પોલીસ કમિશનરે ટીમને માર્ગદર્શન આપ્યું છે, જે અંગે કુંભારવાડા પોલીસ સ્ટાફને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.